અને નવ માર્ચે ગુજરાત બાર કાઉન્સિલ બનાવશે એક અનોખો રેકોર્ડ. અગિયાર હજારથી વધારે વકીલોના પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવશે. રાજ્યમાં પ્રથમ વખત એક મંચના નેજા હેઠળ કાર્યક્રમ યોજાશે. વિવિધ જિલ્લા બાર એસોસિએશનના હોદ્દેદારો હાજર રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મનન કુમાર મિશ્રા પણ હાજર રહેશે. Solicitor General of India Tushar Mehta અને એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી પણ ઉપસ્થિત રહેશે.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા આવતા રવિવારે નવ માર્ચ બે હજાર પચીસના રોજ રાજ્યમાં પહેલી વખત એડવોકેટ ઓથ સેરેમનીનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. દેશમાં પહેલી વખત આટલી મોટી સંખ્યામાં એક સાથે અધિવક્તાઓનું શપથ ગ્રહણનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. દેશના હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ સાહેબ સમગ્ર ગુજરાતના અગિયાર હજાર ત્રણસો વકીલોને શપથ ગ્રહણ કરાવશે. આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કાયદા મંત્રી ઋષિકેશ પટેલ સાહેબ, એડવોકેટ જનરલ અને સોલિસિટર જનરલ ઓફ ઇન્ડિયા તુષારભાઈ મહેતા સાહેબ, બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મનનકુમાર મિશ્રાની ઉપસ્થિતિ છે. આખા રાજ્યમાંથી તમામ બાર એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહેવાના છે. દેશની બાર કાઉન્સિલના હોદ્દેદારો ઉપસ્થિત રહેવાના છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના આખી ટીમ ઉપસ્થિત રહેવાની છે. સમગ્ર દેશની અંદર આ પહેલી એવી ઘટના બનવા જઈ રહી છે જેમાં એક મંચ નીચે દેશની સૌથી મોટી સંખ્યામાં અધિવક્તાઓની ઉપસ્થિતિ હશે.